રાવણમાં બહુ તફ હતું બહુ હવે કૈલાસ ઉશો કર્યો ને પછી પારુતિજીએ ભોળાનાથ ને કીધું કે તમારે ત્યાં લંકાજીની પૂજા કરી અહીં માથાળો અહીંયાનો આવો જો તમે એતા સમાથી માને એણે હળુ લુડું શું કર્યું ને ગણપતિને કારતિકીને મેં પગલાં બરફમાં લહરતા થાડો હાપો હરુ લુડુ એ અહીંયા કૈલા અહીંયા ઘીરે તો ન જ આવવો જો એ તમારો શિષ્ય ભલે રહો તમે જાણો તમારો શિષ્ય જાણે અહીંયા રાખો અને માતાજી કીધું કે વાયડો થશો ને જો ઊભું હળગાવું તો પારતી લુખેશ પછી બાપુ બાપુ માને માનતો જ નથી હવે હવે કલ્પના કરો મહાદેવ પોતે આવીને રાવણ હામે સમક્ષ રજૂ થઈ જાય ને કે હવે રાવણ હા પૂજા લે પછી મારે કામ છે બ્રહ્મા પૂછી પૂછીને લેખ લખતા હોય એની આ લંકાની જહોજ જલન બાબુ કેવી છે આજે લંકામાં બેઠા છે પૂછી પૂછી વિધાતા પોતે પૂછી પૂછી જગતનો મહાદેવ મારી આગળ હાજર થઈ જતા હોય એનો એકલો તો હું શિષ્ય અને બ્રહ્મા મને પૂછી પૂછીને કામ કરતા હોય અને હવે જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય ત્રણેય લોક માં મારો ડંકો વાગી જાય पुरितो रामलनु बापू लवण થઈ ગયો જીવન કે વિષ્ણુને ભાળ્યા પણ ઊભો તો વિષ્ણુને ભાળ્યા દ્રષ્ટાં છે જે મણે લંકેશ કે જય વિષ્ણુને ભાળ્યા એમાં કોકે કીધું કે બલી આરે હારા સબન છે હમણા બલી ને દ્વારે રાવણ આવ્યો છે ત્રાળવા મેળ્યો છું રાવણ તો એને રાવણ કહેવાય ને વિવેક ભક્તિનો હોય હોય ગયા હો બલી નો ડેલી એની બારી ખોલીને ને બલી જોયું તો લંકેશ સ્તુતિ મેળ્યો કર્યો આઈએ લંકેશ પાતાળ લોક માં તમારું શું સ્વાગત કરું

કૈલાસ ઊંચો કર્યો ત્યારે ખબર કેવું લાગતું પોતે પોતે મેળવ વખાણ કરો કે મહારાજ વાત સાચી તમારી અંદર તો પધાર નાય નાય ભલે એક વાર મને વિષ્ણુ સરનામું આપી દે અને સોચરાનો કાઢી નાખું તો રામ જ નહીં કે પણ અંદર તો આવે હવે છે જ ક્રોધિત થયો જ ભલે આ રાવણ મહારાજ બલિ સામે વાત તું કરે છે એનું તને ભાન હોવું જોઈએ તું તો લંકુડી ખાલી ધણી છો હું પૃથ્વી માલિક હતો આ ધરતી માલિક હતો તું કોની સામે વાત કરે તું મહારાજ બલિ સામે તું વાત કરે છે ક્યાં નો કહો વિષ્ણુ ક્યાં છે તારે એને કાંઈ વાંધો નથી મારે તણ પેઢી નું વેરા લ્યો આવતું હતું મારા મોટા દાદાનો મારનારી છે અરણા કશીપુને મારનારી છે હું ગોતતો હતો તારી ગોળી પણ હાડા ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી પામી ગયો મારો દાદો પ્રહલાદ કહેતો છે ખોટું નહીં હોય અને એ રાવણ અડધું ડગલું પૃથ્વી ઘટી મારું મસ્તક આપ્યું મેં જેવો મારા મસ્તક ઉપર એને પગ મૂક્યો અને જે તપથી નહોતું મળ્યું જે મારી ભક્તિથી મારી તાકાતથી નહોતું મળ્યું એની મને સ્મૃતિ થઈ અને મારી જીભથી તેથી તળિયા ચાટતો થયેલા એ નારાયણ અમે તો અસુરના દીકરા છે એ અમારા વાળે તને કાંટા ઘોડે લાગ્યા હોય તો નારાયણ મને માફ કરજે હું જીભથી પડત ત્યારથી બેસી ગયો છું અહીંયા અને સદા આવા અભિમાન હોય તો અંદર જ પહેલાં બેલીની બારીમા લાવી રાવણ ત્રાહો થઈ હવે આ આ બધા સમજતા હશો દહ માથા ડેલી માં ભટકાય એટલે ત્રા અને ઝાઝા માથા થઈ ગયા પછી ત્રાહા હાલે એને રાવણ કે અંદર આવ્યો એના દાદા વખત ના હીરા કશી વખત ના દાદા બાપુ પટારા પડે ને એમાં બલી કીધું રાવણ ને કામ પટારો ખોલ અને પટારો ખોલ્યો શું છે એમાં એક ચક્ર પીડ્યું ગોળ બારું કાઢ ગાઈડ બાર કૈલાસ ઓછો કર્યો ને હાથ ના ચક્ર હલ્યું નહીં બીજો હાથ ના કયો હાથ ને તાણ નહોતી જેને બાપુ એ ક્યારે દસ જાતનું ભોજન ખાતું અથાણું બીજા મોઢામાં જાતું હોય પાપડ બીજા મોઢામાં જાતો એવો લખણ કેવા ગયો સેલાઈ પટારાના દરવાજાનો આમ ઘા કર્યો સ્વયં રાવણ અંદર ઉતર્યો વિ પૂજાઓની તાકાત કરી વિ પૂજાને અર્થ એ પણ થઈ શકે કે શક્તિની પરાકાષ્ઠા ભગવતીને વી પૂજાળી કહેવામાં આવી છે શક્તિને માપ ના આવી શકે એને પછી એને વિ પૂજા પણ વિષય ભૂજાઓની તાકાત કરી પરશે એવો બાપુ પણ ચક્ર ન આવેલું ભોઠો બહુ પીડ્યો રાવણ બલી હામુ જોવો આમ બલિહામુ જોયો તો આમ શુકર હામુ જોવો એ રાવણ સે હું સાંભળ રાવણ કૈલાસ ઊંચો થયો હશે તે તારી ભક્તિ થી થયો છે તારી શક્તિ થી નહીં તારું ભજન હશે કે પણ આ શું છે કે ક્યારનો એમ કહેશો કે મેં કૈલાસ ઊંચો કર્યો કૈલાસ ઊંચો કર્યો એ કાંઈ નથી મારા દાદા હિરણાકશીપુરના કાનનું કુંડળ છે બીજો પટારો ખોલ બીજા પીડ્યું બીજું તો એ રાવણ જેમનું કાનનું કુંડળ એવું હશે તો એના બાજુબંધ કેવા હશે એના બાજુબંધ એવા હોય તો એના પગની મોજડીઓ કેવી હશે એ રાવણ એના માથા નો મુંગટ કેવો હશે છે પટારામ દેખાડું કે જો જો નથી તો રાવણ સાંભળી લે એનું ભક્તર કેવું છે અને છોડ રાવણ એના હાથની ગદા કેવી છે આ કુંડળનો નો પહેરનાર જો બીજા પટારામાં ગદા પડી છે આ ગદાને ટચલી આંગળીયે મારનાર મારો દાદો હિર્ણાકત સિપુ રાવણે એટલું કહું કે તને જેટલું લાગે એટલું વિષ્ણુને ડાયરેક્ટ કેવું હોય કે છે પણ એને ભક્તનું કોઈ દિવ નામ લેતો નહીં નહીં તેની રાહ જોવા ખોટી નહીં થાય મારો દાદો હિર્ણાગત શિપો એટલો બધો બેકી ગયો હતો એટલું જોર હતું એનામાં અને મારા દાદા પ્રહલાદને વય શાક ચૌદશને જીવતી જીતી થમ ધગાયો

રસ્તો હા મને રસ્તો નથી જોડતો ક્યાં રસ્તે હું ડાયરેક્ટ પહોંચું એવો તો કેડો જોવે ને અને દ્રૌપદી ને આંખ માં લે આ બાપુજી લીટો થી ઓઠે પગ્યો ને એ કૃષ્ણની માટે રનવે થઈ ગયો છો ભલામણ આહું હોઠે પગ્યો ને તાતો ભોગી ગયો ભલામણ વાત બહુ સાચી છે એને ઓળખવો બહુ અઘરો છે એને ગોતવા જાઓ તો જડે નહીં ગોત્યો છે જહન ગોવિંદો રેતવા જાવ તો જડે નહીં ઈ છે ગહન ગોવિંદો રે પણ આવા હરિભગ ને હાથ ભગો અર્જુન સાંભળો ને ઉભો ઉભો ગાય યા હું નાચું ભલા માંગતો ને હાથ વગો છે બાપુ એ પ્રેમ પર હાથ વગો છે એ પ્રેમ પરખત ખતાણું સૌરાષ્ટ્રમાં વધારે બોલાય શબ્દ હવે તો બધા સમજે જ બધા અટાણું આપણે પહેલા પણ અત્યારની નવી પેઢી ને અટાણા ખબર ન પડે વોટ મિનિંગ ઓફ અટાણું શોપિંગ શોપિંગમાં અટાણામાં બહુ ફેર છે અટાણું એ પરિવાર માટે હતું આ શોપિંગ છે એ પોતા માટે છે પોતાની રીતે જે જોતું એ લઈ આવે બાકી દિવસ તો એવા જોયા છે દિવાળી કેદી આવે કેદી નવા જોડ કપડા આવે આ ફાટલા પહેરવા પહેરવાની ફેશન નીકળશે ખબર નહોતી નહીં ત્યારે આપણા જૂના હાશવીન રાખતો મરી ગયા થીંગળા મારી મારી અરે બાબુ આ દેશના ભજન અને ગીત અને લોકગીતો એ વેદના માંથી જ ઊભા થયા છે ભજને પીડા માં નહીં નરસિંહને ખબર બાપુ યાદ કીધું ને મારી હુંડી એ પીડા થઈ છે મારે એ તું એ તું ત્યાં ક્યાં છો તું તો હંભાય અને એક વાત નક્કી જ કે ભગવાનને કોઈ ગમે એટલી ગાળું દેને ને ભગવાનને અસર ન થાય બહુ સારી આ વાત થઈ ભગવાનને તમે ડાયરેક્ટ કહેશો પણ એના ભક્તને ક્યાંક આહુડું પડે આજે રણાક્ષ વાત આવી પરિવારમાં એની પેઢીઓમાં અને બલીની હાજરીમાં રાવણ અવતરી ચુકેલો જ્યાં સુધી તપ છે તપ હશે ત્યાં સુધી અભિમાન ને ક્રોધ બે હશે બહુ તપસી હશે ને તપ કરવા વાળી વ્યક્તિ જજો અમુક મુનિઓના તમે પ્રવચન સા નથી રહ્યા વિશે કોઈ પણ તપસી હોય એમાં તેજ બહુ હોય ક્રોધ હોય ઉપવાસ રહી રહી રાવણમાં તપ છે બાપુ ભક્તિ નથી અને ભક્તિ જ વિવેકન નો જન્મ કરાવે